કામરેજ, માંડવી અને માંગરોળ સહિતના ખેડૂતોએ આજે સુરત કલેક્ટર કચેરી ખાતે પહોંચી રજૂઆત કરી છે. પાવર ગ્રીડ વીજ લાઇનને લઈ ખેડૂતોમાં ભારે આક્રોશ છે. ખેડૂતોએ જણાવ્યું હતું કે અમારી કોઈપણ જાતની મંજૂરી વગર તે લોકોએ થાંભલા ઊભા કરી દીધા છે. અમે કોઈપણ સંજોગોમાં પાવર ગ્રીડ વીજ લાઇન નાખવા દેશું નહીં. સુરત શહેર જિલ્લાના અલગ અલગ ગામડાઓમાંથી પસાર થતા ખેતરોમાં ખેડૂતોની પૂર્વ મંજૂરી વગર Power Grid Corporation of India દ્વારા નવી 765 કેવીની વીજ લાઇન નાખવાની પ્રક્રિયા હાથ ધરતા અસરગ્રસ્ત ખેડૂતો દ્વારા ઉગ્ર વિરોધ અને આંદોલન શરૂ કરવામાં આવ્યા છે. જેના પગલે આજરોજ માંડવી, કામરેજ સહિત વિવિધ ગામડાઓના અસરગ્રસ્ત ખેડૂતોએ જિલ્લા કલેક્ટર કચેરીએ મોરચો માંડી વીજ કંપની સામે ભારે વિરોધ અને સૂત્રોચ્ચાર કર્યા છે. ખેડૂતોએ આક્ષેપ કરતા જણાવ્યું છે કે તમામ ખેડૂતોને અંધારામાં રાખી તેઓના ખેતરમાં 765 કેવીની નવી વીજ લાઇન નાખવા માટેના થાંભલા ઊભા કરી દેવામાં આવ્યા છે. ખેડૂતોની સ્પષ્ટ ચીમકી ઉચ્ચારતા જણાવ્યું હતું કે કોઈપણ સંજોગોમાં પોતાના ખેતરમાં આ વીજ લાઇન નાખવા દેવામાં આવશે નહીં. Power Grid Corporation of India વીજ કંપની દ્વારા સુરત જિલ્લામાં નવી 765 કેવીની અંડરગ્રાઉન્ડ વીજ લાઇન નાખવા માટેની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. આ નવી વીજ લાઇન માટે ખેતરોમાં ફરજિયાત થાંભલા ઊભા કરી દેવામાં આવ્યા છે. કેટલાક ખેતરોમાં નવી વીજ લાઇન નાખવા માટે થાંભલા ઊભા કરી દેવાતા ખેડૂતોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. ખેડૂતોને અંધારામાં રાખી તેઓની પૂર્વ મંજૂરી વગર જ ખેતરોમાંથી આ લાઇન પસાર કરવામાં આવી રહી હોય તેવું ખેડૂતોએ જણાવ્યું હતું, જેના કારણે ખેડૂતોની મહામૂલી જમીનને નુકસાન થઈ રહ્યું છે. ભવિષ્યમાં આ જમીનના ભાવ પણ નીચે જાય તેવી ભીતિ રહેલી છે. જેથી સમસ્ત જિલ્લાના ખેડૂતો નવી 765 કેવી વીજ લાઇન સામે વિરોધ નોંધાવી રહ્યા છે.
ખેડૂતોની માંગણી છે કે આ પાવર ગ્રીડની જે 765 કેવીની મહાકાય મહાકાય લાઈન અમારા ખેતરમાંથી પસાર થવાની છે, એમાં પસાર થવા દઈશું નહીં. તમારે જોઈએ તેને અંડરગ્રાઉન્ડ લઈ જાઓ, કાં પછી તમે દરિયાઈ પટ્ટી પર લઈ જાઓ તો અમને વાંધો નથી. અને અમારા ખેતરમાંથી જો પસાર થશે તો એ જમીન સંપાદનના કાયદા હેઠળ જ પસાર થશે, જેથી કરીને અમારું જે જમીનનું ડિવેલ્યુએશન છે એ અમને મળી શકે. અમને કોઈ માહિતી પાવર ગ્રીડ દ્વારા આપવામાં આવી નથી. ખાલી જનરલાઇઝ નોટિફિકેશન એ લોકો ડિક્લેર કરેલું છે, જેમાં જિલ્લાના નામ છે, તાલુકાના નામ છે, ગામના નામ છે. પરંતુ એક ગામમાં કયા ખેડૂતના ખેતરમાંથી જવાની, એક ખેતરમાં કેટલા થાંભલા આવવાના, કેટલા કંડક્ટર આવવાના, કોઈ માહિતી એ લોકો અમને આપી નથી, જેના કારણે અમે કલેક્ટરને મળવા માટે મોટી સંખ્યામાં એકત્ર થયા છીએ. એ તો હવે એ લોકોને જ ખબર. અમે એ લોકો પાસે ડિસ્ટ્રીબ્યુશન માંગ્યું, તમારું પાવરનું ડિસ્ટ્રીબ્યુશન આપો. તમારું એ લોકો તો અમને પાવર કોણ પ્રોડ્યુસ કરે છે કે એ કહેવા તૈયાર નથી પાવર ગ્રીડના અધિકારીઓ. એટલે એ લોકો ખેડૂતોને અંધારામાં રાખીને કામ કરવા માંગે છે, જે અમે થવા દઈશું નહીં.
Bureau report, S24 news, Surat.